હા, મારું નામ ડૉક્ટર ભરત અગ્રાવત છે. હું ઇમ્પ્લાન્ટ ડેન્ટલ સર્જન છું અને ત્રીસ વર્ષથી આ પ્રેક્ટિસ કરું છું. હું પોતે હાર્વર્ડ, ન્યુયોર્ક યુનિવર્સિટી સાથે જોડાયેલો છું અને ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે five in one, five pillar ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે, જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટો હોય, માનો કે રૂટ કેનાલ છે તો અમે સિંગલ વિઝિટ આપીએ છીએ. ટીથ એને થ્રી ડેઝ, ત્રણ દિવસમાં અમે તમને ફિક્સ દાંત લગાવીને આપીએ છીએ. બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા, કે જે જેના કટ અત્યારે જેન ઝી વર્ગ, જેને કહેવામાં કોમ્પ્યુટરથી બહુ વાપરે, આંખોને તકલીફ, હાથને તકલીફ, ગરદન દુખતી હોય, બેક પેન થતું હોય, પગમાં ન્યુરોસિસ, તો એના માટે કટી બસ્તી, ગ્રીવા બસ્તી, પંચકર્મ, જે ઇન્ટરનેશનલી એક્લેમ્ડ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ. ત્રીજું અમારું છે વધારે છે ને એમાં ગુજરાતે, તો એને કઈ રીતે રોકી શકવા, ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ, જેને કહેવાય પાન મસાલા ગુટકા ચાવાથી મોઢું બંધ થઈ જાય ધીરે ધીરે, તો એને ઓએસએમએફ કીટથી કઈ રીતે ખોલવું. પછી એક ફિંગર હોય કે ઝીરો ફિંગર હોય, તમારા સેન્ટરમાં અમે ઓસીપીઆર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એનાથી મોઢું ખોલીએ છીએ. જે લોકોને ઓરલ કેન્સર થઈ ગયું છે, એક આપણા નેતા છે વિશ્વ, આપણે ઇન્ડિયાના મોટા મોટા મહારાષ્ટ્રના, એને ત્રીજી વાર ઓરલ કેન્સરની સર્જરી થઈ છે હમણાં. તો આપણે પાછું કેન્સર ન થાય એના માટે કેન્સર અટકાવવા માટેના રિહેબિલિટેશન લેન્ડ સેન્ટર પણ ચલાવીએ છીએ. ચોથું આપણું ડાયા હાર્ટ વેલનેસ. ડાયા હાર્ટ વેલનેસ એટલે તમને હાર્ટ અને ડાયાબિટીસનો કોલેબોરેશન છે. જો ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય તો બી હાર્ટ એટેક આવે. હાર્ટ એટેકમાં આપણે હાર્ટમાં તકલીફ હોય તો ડાયાબિટીસ પણ થઈ
અ, હેલો, ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરમાં આપ સૌનું સ્વાગત છે. અ, મારું નામ ડૉક્ટર હર્ષા અગ્રાવત. હું ત્રીસ વર્ષથી આયુર્વેદા કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને અહીંયા અમારા જે વેલનેસ સેન્ટરમાં અમે જે લોકોને રોગ થયો હોય તો એના રિલેટેડ આયુર્વેદા ટ્રીટમેન્ટ આપીએ છીએ, જેમાં પંચકર્મ થેરાપી, આયુર્વેદિક આહાર પણ સજેસ્ટ કરીએ છીએ અને એને મેડિસિનની જરૂર હોય તો આયુર્વેદા મેડિસિન પણ આપીએ છીએ. અને અ, યોગાનું પણ અમારે ત્યાં છે સેન્ટર, મેડિટેશન કરાવીએ છીએ. પછી અગ્રાવતમ આયુ- આયુર્વેદાનું આહારની રીતે આખું અમે સેટઅપ કરેલું છે કે જેને અ, ડિ- ડિટોક્સની જરૂર છે એને ડિટોક્સ પ્રમાણેનો આહાર મળે છે અને જેને કોઈ પણ તકલીફ છે, નાડી પરીક્ષણ કરીને વાત, પિત્ત, કફ અને એના રિલેટેડ અમે એને ગાઈડન્સ આપીએ છીએ કે તમારા માટે આ આહાર સ- વ્યવસ્થિત છે અને વાત, પિત્ત પ્રમાણે એને અમે આખો ડાયટ પ્લાન આપીએ છીએ. અમારે ત્યાં જે વિલેજમાંથી પણ ઘણા બધા પીપલ્સ આવતા હોય છે, તો જેને ઘણાને ઓરલ કેન્સર થઈ ગયેલું હોય છે અથવા ઘણા અસાધ્ય રોગોથી અ, ઘણી વ્યક્તિ પીડાતી હોય છે, તો અમે તેને આયુર્વેદિક પ્રમાણે એને આખું ગાઈડન્સ આપતા હોય.
કર્તવ્ય અગ્રાવત છે.
સો અત્યારે તમે કીધું એમ કે ગુટકા અને પાન મસાલા સેવન, ટોબેકો, બેઝિકલી ટોબેકોનું પ્રોડક્ટ્સ આપણે એટલી અવેલેબલ છે અને માણસોનું આપણે કહીએ તો સૌથી વર્સ્ટ એ કહેવાય કે ઓલ ઓવર વર્લ્ડમાં આપણું ગુજરાત ફર્સ્ટ આવે છે ઇન ઓરલ કેન્સર અને એનું રીઝન છે ટોબેકો, જે દુઃખદ રીતના માણસો એમ કહીએ ને કે હેબિટના રીતના ખાય છે. હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય, પછી ઓએસએમએફ જેવા ઇસ્યુ થાય કે ઓએસએમએફ એક મોઢું પ્રી કેન્સરસ કન્ડિશન છે, જેના લીધે મોઢું ઓછું ખુલે, પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે. અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા ગુજરાતમાં રેકોર્ડ થાય છે. બે લાખ રૂપીસની ગ્રાન્ટ આપી કે આ પ્રોડક્ટ મારી છે ક્યુએસજી કિટ, જેના માટે એ લોકો ગ્રાન્ટ શેના માટે આપી કે જે પાન મસાલા, તંબાકુનું સેવન કરતા હોય એને છોડવા માટે આ પ્રોડક્ટ છે કે જે ગુટકા છોડી ના શકતા હોય, ક્વિટ કર્યું પણ પાછા ચાલુ થઈ જાય છે, એના માટે ફૂલ વન મંથની કીટ આવે. એનાથી કસ- આનાથી એ લોકોએ અંદર એ કીટની અંદર એનર્જી બસ લોજેન્જીસ છે, પછી ક્યુએસજી ગમીસ છે, ક્યુએસજી નિકો ચ્યુઇંગમ છે, એ લેવાની અને એનાથી એમને વન મંથ પછી જે હેબિટ હોય એ ઓછી અને કદાચ તો કોઈ કોઈ અમારા પેશન્ટ્સ હોય કે જે ક્વિટ ના કરી શકતા હોય.